ખેલ મહાકુંભનો રાજ્યભરમાં પ્રારંભ થયો છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખેલ મહાકુંભ બે પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલ મહાકુંભનો મુખ્ય ઉદ્દેશ્ય ખેલકૂદના વાતાવરણનું નિર્માણ કરવું, સ્વાસ્થ્ય જાગૃતિ, પ્રતિભા શોધ, સ્પર્ધાના નિયમોની જાગૃતિ કરવાનો છે. તાલુકા તથા જિલ્લા કક્ષાની રમતોના કન્વીનરો મૂકવામાં આવ્યા છે. ત્યારે ખેલ મહાકુંભ બે પોઈન્ટ ઝીરો અંતર્ગત છોટાઉદેપુર એસ એફ હાઇસ્કુલ ખાતે તાલુકા કક્ષાની ભાઈઓ માટેની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી કે જેમાં કુલ ત્રણ વિભાગોમાં રમાઈ હતી. અંડર ફોર્ટીનમાં પ્રથમ ક્રમાંકે તાલુકા શાળા છોટાઉદેપુર અને દ્વિતીય ક્રમાંકે પ્રાથમિક શાળા ઝેર, જ્યારે અંડર સેવન્ટીનમાં પ્રથમ ક્રમાંકે એસ એફ હાઇસ્કૂલ છોટાઉદેપુર તથા દ્વિતીય ક્રમાંકે આદર્શ નિવાસી શાળા તેજગઢ, જ્યારે અંડર સેવન ઓપન વિભાગમાં યુવા પલટન એ છોટાઉદેપુર પ્રથમ સ્થાને રહી હતી, જ્યારે દ્વિતીય સ્થાને યુવા પલટન બી બોકડિયા રહી હતી. તો આજની વિજેતા થયેલી તમામ ટીમો જિલ્લા કક્ષાની સ્પર્ધામાં છોટાઉદેપુર તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.